અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ. આજથી ચાર દિવસ ફરી હળવા વરસાદી ઝાપટાની આગાહી. વરસાદની ગેરહાજરીના કારણે શહેરમાં છેલ્લા ચાર દિવસથી ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું છે. જો કે બંગાળની ખાડીમાં ફરી એક વખત વરસાદ ખેંચી લાવતી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે આજથી ચાર દિવસ સુધી શહેરમાં હળવા ઝાપટા પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જો કે ભારે વરસાદની શક્યતા નહીવત છે. વરસાદ ખેંચતા ગુજરાતમાં ગરમી વર્તાઈ. ડીસા બાદ સૌથી વધુ ગરમ ahmedabad. ahmedabad શહેરમાં આજે મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. આ ઉપરાંત રાજ્યમાં આજે સૌથી ગરમ શહેર ડીસા રહ્યું, કારણ કે ડીસામાં દિવસ દરમિયાન મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. પવનની દિશા ઉત્તર પશ્ચિમી હોવાને કારણે તાપમાનમાં વધારો થયો છે તથા ahmedabad શહેરમાં સતત તાપમાન વધી રહ્યું છે. સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધુ નોંધાયું. સીટીએમના ડબલ ડેકર બ્રિજમાં ખાડા પડતા અકસ્માતનું જોખમ. શહેરના સીટીએમના ડબલ ડેકર ઓવરબ્રિજમાં baroda એક્સપ્રેસ વે તરફ જતા બ્રિજ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. છેલ્લા એક મહિનાથી ખાડાઓ પડવાના લીધે વાહન ચાલકો રીતસર પટકાઈ રહ્યા છે. આ ખાડા પૂરવા માટે મ્યુનિસિપલ તંત્રને કોઈ રસદ નથી, ત્યારે આવા ડબલ ડેકર બ્રિજ પર કોઈ દુર્ઘટના ઘટે ત્યારબાદ તંત્ર દોડતું થશે કે કેમ જેવા અનેક સવાલો ઉઠતા થયા છે. વાહન ચાલકોના હિતમાં તાકીદે બ્રિજમાં પડેલા ખાડાનું સમારકામ કરવા લોક માંગ ઉઠી છે. સત્તર દિવસમાં જ ડેન્ગ્યુના ત્રણસો પિસ્તાલીસ કેસ, સાત માસમાં નોંધાયેલા કેસના પચાસ ટકા માત્ર ઓગસ્ટમાં આવ્યા. ઓગસ્ટના સત્તર દિવસમાં જ ડેન્ગ્યુના ત્રણસો પિસ્તાલીસ કેસ મ્યુનિસિપલ ચોટે નોંધાયા છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર લેનારા લોકોનો સમાવેશ આ આંકડામાં થતો ન હોવાથી કેસની સંખ્યા ઘણી મોટી હોઈ શકે છે. જાન્યુઆરીથી જુલાઈ સુધીમાં નોંધાયેલા ડેન્ગ્યુના કુલ કેસના લગભગ પચાસ ટકા કેસ ઓગસ્ટના સત્તર દિવસમાં જ આવ્યા છે. આ સમયગાળા દરમિયાન ટાઇફોઇડના ચારસો પંચ્યાસી, કમળાના બસો નવ્વાણું, મેલેરિયાના એકસો દસ, ચિકનગુનિયાના પાંત્રીસ, કોલેરાના બાવીસ સહિત વિવિધ બીમારીના એક હજાર આઠસો પંચાવન કેસ નોંધાયા હતા. ઇન્ડિગોની અબુધાબી જતી ફ્લાઇટની ઘટના, પેસેન્જરને લીધા વગર ફ્લાઇટ રવાના, ટેક્સી વેથી પાછી વાળી બેસાડવો પડ્યો. ઇન્ડિગોની અબુધાબી ફ્લાઇટમાં પેસેન્જર બોર્ડ થઈ ગયા બાદ ફ્લાઇટ ટેકઓફ માટે ટેક્સિંગ કરી રનવે પર જતી હતી, પરંતુ એક પેસેન્જર વોશરૂમ ગયો હોવાથી રહી ગયો હતો. તેણે બોર્ડિંગ ગેટ પર જઈને એરલાઇન સ્ટાફને હકીકત કહેતા સ્ટાફે કહ્યું કે ફ્લાઇટ તો રનવે પર જઈ રહી છે. અંતે પાયલોટને તાત્કાલિક જાણ કરી ફ્લાઇટ ટેક્સી વેથી પાછી વાળવાની ફરજ પડી હતી અને રહી ગયેલા પેસેન્જરને બેસાડવામાં આવ્યો હતો.
લાંચ કેસમાં બરતરફ કરેલા મનીષ મોઢે સીએફઓ, અન્ય ત્રણ અધિકારીની વિવિધ હોદ્દા માટે અરજી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાયા. rajkot અગ્નિકાંડની ઘટના બાદ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ભરતી કરવામાં આવી રહી છે, જેમાં chief fire officer, additional chief fire officer અને બે ડેપ્યુટી ફાયર ઓફિસર એમ કુલ ચાર જગ્યાઓ માટે ત્રેપન અરજીઓ આવી છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર વિભાગમાં જ ફરજ બજાવતા અને વિવાદમાં આવેલા કેટલાક અધિકારીઓએ પણ ચીફ ફાયર ઓફિસરથી લઈને ઓફિસર બનવા માટે અરજી કરી છે. ફાયર એનઓસીને લઈને લાંચ માંગવા મામલે વિવાદમાં આવેલા પૂર્વ ડિવિઝનલ ફાયર ઓફિસર મનીષ મોઢે ચીફ ફાયર ઓફિસર બનવા માટે અરજી કરી છે. મનીષ મોઢ વિરુદ્ધ વિજિલન્સ તપાસ બાદ નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત અન્ય ત્રણ વિવાદાસ્પદ અરજીઓ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. સોનાની દાણચોરીનું રેકેટ પકડાયું, દંપતી દોઢ કરોડનું સોનું લાવ્યું હતું. Directorate of Revenue Intelligence D R E I E સોનાની દાણચોરીનું રેકેટ પકડી પાડ્યું છે. ahmedabad એરપોર્ટ નજીકની એક હોટલમાંથી દોઢ કરોડની કિંમતના સોના સાથે એક કપલ સહિત ચારને પકડી પાડ્યા છે. માહિતીને આધારે ડીઆરઆઈના અધિકારીઓએ એરપોર્ટ પર અબુધાબીથી આવેલા બે પેસેન્જર અને તેમને આવકારવા માટે એરપોર્ટ પર આવેલી અન્ય બે વ્યક્તિઓનો પીછો કર્યો હતો. એરપોર્ટ નજીકની એક હોટલ પાસે કપલ અને તેમને રિસીવ કરવા આવેલા અન્ય બેને ઝડપી પાડ્યા હતા. ઇસ્કોન મંદિરમાં બલરામ જયંતિની ઉજવણી. ઇસ્કોન મંદિરમાં બલરામ જયંતિ નિમિત્તે ભવ્ય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ભગવાન કૃષ્ણના મોટા ભાઈ ભગવાન બાલરામજીનો પ્રાગટ્ય દિવસ વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો માટે અગત્યનો માનવામાં આવે છે. ઇસ્કોન મંદિરમાં પણ આ બલરામ જયંતિની ઉજવણીના ભાગરૂપે સવારે સાડા ચાર વાગે મંગળા આરતી થઈ હતી અને ત્યારબાદ ભક્તો દ્વારા ભગવાનના નામનો જાપ કરવાની સાથે શૃંગાર આરતી થઈ હતી. ભગવાન બલરામજીની દિવ્ય લીલાઓનું મંદિરના વરિષ્ઠ ભક્ત ગુડાકેશ દાસ દ્વારા વર્ણન કરવામાં આવ્યું હતું. બપોરે સાડા અગિયાર વાગે અભિષેક શરૂ થયો હતો, જેમાં ભગવાનને વિવિધ પ્રકારના ફળોના રસ, પંચગવ્ય વસ્તુઓ વગેરેથી અને ત્યારબાદ પુષ્પ દ્વારા અભિષેક બાદ ભગવાનને ત્રણસોથી વધુ વાનગી ધરાવવાની સાથે મહાઆરતી કરાઈ હતી. ahmedabadમાં વ્યાજખોરોએ પાંચ હજાર માટે આંતરડા બહાર કાઢી નાખ્યા. હાલ અલગ અલગ વિસ્તારમાં વ્યાજખોરો સામે કાર્યવાહી કરવાની પોલીસ ઝુંબેશ ચાલી રહી છે અને તેમાં પણ ખાસ કરીને જ્યારે વ્યાજખોરને પરેશાન કરવામાં આવે ત્યારે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે છે તેવી પણ વાતો કરે છે. ત્યારે ahmedabad શહેરના મણિનગર વિસ્તારમાં પાંચ હજાર રૂપિયાની લીધેલી રકમમાં વ્યાજખોરે લલિત ગગનાની નામના યુવકને તલવારો અને ચાકુના સંખ્યાબંધ ઘા મારતા આંતરડા બહાર આવી ગયા હતા અને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાની પ્રાર્થના સભામાં એસજીવીપીના પૂજ્ય સદગુરુ શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના પિતા સ્વ રમેશચંદ્ર સંઘવીની gandhinagar ખાતે પ્રાર્થના સભામાં એસજીવીપી ગુરુકુલના પરમ પૂજ્ય સદગુરુ શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામી ઉપસ્થિત રહી દિવ્ય દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. દુઃખની આ ઘડીમાં સર્વે સંઘવી પરિવારજનોને સાંત્વના પાઠવી એસજીવીપી ગુરુકુલના અધ્યક્ષ શ્રી પરમ પૂજ્ય સદગુરુ શ્રી માધવ પ્રિયદાસજી સ્વામીનો શોક સંદેશ આપ્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.